નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલોદનું આંબાવાડી સંપર્ક વિહોણું બન્યું. તલોદ નગરપાલિકા જીઆઈડીસી પાસે આંબાવાડી વિસ્તારમાં રહીશો ફસાયા હોવાની માહિતી સામે આવી છે. સાબરકાંઠા તલોદ જીઆઈડીસી પાસેનું આંબાવાડી જે નગરપાલિકા વિસ્તારનું છેવાડાનું ગામ છે, જ્યાં અવિરત પડી રહેલ વરસાદના કારણે ગામ લોકો ફસાયા હતા. જ્યાં એક તરફ ખારી નદી અને બીજી તરફ ખરાબા તરફથી અને રૂપાલ અને ગોરા તરફથી આવતા નાળાના પાણીનો પ્રવાહ વધુ તેજ હોવાથી પાણી ધસી આવ્યા અને આંબાવાડી પાસે બનાવાયેલ ચેકડેમ ઓવરફ્લો થતાની સાથે જ આંબાવાડી ગામ સંપર્ક વિહોણું બની ગયું. જ્યાં નગરપાલિકા કે અન્ય કોઈ વહીવટીતંત્ર દ્વારા કોઈ આંબાવાડીના લોકો માટે અવરજવર માટેની સમસ્યા ની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. જ્યારે આંબાવાડીના રહીશો પશુપાલન તેમજ ખેતીનો વ્યવસાય તથા બાળકોનું સ્કૂલે જવું અને જો કોઈને ઇમરજન્સી બીમારી હોય હોસ્પિટલ આવવું જવું પણ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. જ્યારે નાળામાં પાણીનો પ્રવાહ વધુ તેજ બની ગયો તો પશુપાલકોને હજારો લીટર દૂધ ઘરે જ રાખવું પડ્યું, જેથી પશુપાલકોને ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આંબાવાડીના રહીશોની માંગ સાથે તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર પાસે યોગ્ય મોટું ગરનાળું બનાવી આપવાની માંગ પણ ઉઠવા પામી છે. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.